ભૌતિક જોખમો વિશે જોઈશું. આપણે આગળ જોઈ ગયા છીએ તે ભૌતિક કાર્ય પર્યાવરણ, માળ, સુવિધાઓ, દિવાલો અને છતથી ઉદ્ભવતા જોખમો છે, સોરી, ઉદ્ભવતા જોખમો છે. તો માળ હોય, પછી સુવિધાઓની અંદર સુવિધા હોય, ભૌતિક પર્યાવરણ કાર્ય એટલે પર્યાવરણને જે જોખમમાં મૂકે કે કેમ કે એની અંદર કાટમાળ હોય, પછી અલગ અલગ સુવિધાઓ, જેઓ પોલ્યુશનની સુવિધા, પોલ્યુશન આપણને વાહન ચલાવીએ ત્યારે પોલ્યુશન ઊભું થાય છે, એ જોખમ રહેલો છે. દિવાલો હોય, દિવાલોની અંદર ઘણી વખત આપણે જોઈ શકીએ કે ભેજ આવવું વારંવાર, પછી ઘરની અંદર દિવાલની અંદર ઘણી ઘણી વસ્તુ એવી જીવાત પડી જવી, એ ભૌતિક જોખમોની અંદર આવે છે. અને છતથી ઉદ્ભવતા જોખમો, છતથી જેમ કે છત સડી જવી, વધારે પાણી ભરાઈ રહેવું, એ બધા ઘણા બધા રીઝનો હોય છે. એના માટે આપણે એ ભૌતિક જોખમોની અંદર જોઈ શકીએ છીએ. ભૌતિક જોખમોનો અર્થ મશીનરી અને વીજળી સંચાલિત મશીનો સાથે કામ કરવાનો પણ હોઈ શકે છે. જો અહીંયા ભૌતિક જોખમનો મિનિંગ સમજાવે છે, એનો અર્થ એવો છે કે અર્થ મશીનરી અને વીજળી, જે મશીનરી હોય, મશીનથી ચાલતી હોય, મશીનથી કયા કયા નુકસાન થાય, પછી વીજળીને વધુ ઉત્પાદન કરવા માટે ઘણી વખત પાણીનો પણ જે આપણે વોટર છે, વોટરથી આપણે વીજળી ઉત્પન્ન કરી શકીએ છીએ. ઘણી ઘણી વસ્તુ છે જેનાથી વીજળી ઉત્પન્ન થાય, પણ બીજો એક નુકસાન પણ છે કે એનાથી શું થાય, જોખમો પણ રહેલા છે, આપણા સ્વાસ્થ્યને નુકસાન પણ કરે છે. એ બધા અહીંયા આપણને જોવા મળશે. આ કાર્ય પ્રક્રિયાઓ અથવા ચોક્કસ અસાઇનમેન્ટ પણ એવા ક્ષેત્રો તરીકે લાયક બની શકે છે. જો અહીંયા કોઈ ચોક્કસ કાર્ય થાય, કોઈ પ્રક્રિયા થાય, જેનાથી આપણને ક્ષેત્રો તરીકે એ લાયક પણ બની શકે છે, પણ સાથે સાથે નુકસાન પણ રહેલો છે. જ્યાં ભૌતિક જોખમો હાજર હોય, તમામ ઉદ્યોગોમાં ભૌતિક જોખમોની વિશાળ સૂચિ છે. જો આપણે દરેક દુનિયાની અંદર દરેક આપણે જોવા જઈએ કે ઘણી એક સિક્કો, એના બે, એક સિક્કાની બે બાજુ હોય છે. એક સારો નુકસાનકારક નુકસાન પણ હોય છે અને સારો ફાયદો પણ હોય છે. જેમ કે તમે મોબાઈલ, આજની દુનિયાની અંદર મોબાઈલ એવી વસ્તુ છે કે આપણે કામ કરીએ તો એનો બહુ સારો પણ રિસ્પોન્સ છે, બહુ સારો ફાયદો છે. પણ જો સતત એનો ઉપયોગ કરવામાં આવે તો એનાથી આપણે સ્વાસ્થ્ય લગતી ઘણી બધી નુકસાન પણ, ઘણું બધું, સોરી, ઘણું બધું નુકસાન પણ આપણને જોવા મળે છે. તો એક સિક્કાની બે પહેલું છે. એવી રીતે ભૌતિક કોઈ પણ ઉદ્યોગ હોય, ઉદ્યોગની અંદર આપણે જોઈ શકીએ કે એવો કોઈ ઉદ્યોગ નથી જેની અંદર ફાયદો પણ છે અને નુકસાન પણ છે. આપણે એ સૂચિ બનાવીએ તો ઘણા બધા આપણને ઉદ્યોગો જોવા મળશે જ્યાં નુકસાન, સ્વાસ્થ્યને લગતું નુકસાન જોવા મળશે અને ઘણું બધું લોકોને સ્વાસ્થ્ય વિશે ઘણા પ્રાકૃતિક જે પર્યાવરણ હોય તેમને પણ નુકસાન થતું જોવા મળે છે. પરંતુ જ્યારે આપણે એક ચોક્કસ ક્ષેત્રને જોઈએ છીએ ત્યારે જે જોખમો કાર્ય સેટિંગ માટે પણ વિશિષ્ટ છે. જો અહીંયા આપણને કોઈ એક જ કાર્યને, કોઈ એક જ વસ્તુને જોઈએ ત્યારે આપણને ઘણી બધી વસ્તુઓ જોવા મળે છે અને એ જોખમોના કારણે આપણે જોઈ શકીએ છીએ, એની વિશિષ્ટ યાદી પણ બનાવી શકીએ છીએ, પછી એના બચવાના પ્રયત્નો પણ કરી શકીએ છીએ. જો અહીંયા આપેલું છે, અહીંયા ઊંચાઈ પરથી પડવું, લપસી જવું અને ઠોકર લાગવી. જો તમે અહીંયા જોઈ શકો છો કે પડવાના કારણોમાં ખામીયુક્ત પાલખ અને સીડી, વીજળીના સંપર્કના પરિણામે અને કોઈ પણ વસ્તુ સાથે લપસીને અથવા અથડાવાને કારણે કામદારને સંતુલન ગુમાવી દે છે. આપણે જ્યારે એક વસ્તુ સમજીએ કે જ્યારે પાલક હોય, જ્યારે કોઈ પણ કામ કરતા હોઈએ, સીડી ઉપર કામ કરતા હોઈએ, કાં તો આપણે ઘરની અંદર કામ ચાલતું હોય ત્યારે ટાઈલ્સ બહુ એકદમ સ્લીપવાળી હોય, એકદમ લીસી હોય ત્યારે પથ્થર પણ ઘણો બધો, ઘણી વખતે આપણે પથ્થર બહુ ઘસાવવાથી, એની ઉપર વધારે વધારે પોલિશ કરવાથી, પાણી ઢળવાથી તો આપણને લપસી જવાનો આના ઉપર કે ઠોકર વાગવાનો ભય રહેલો હોય છે. અથવા તમે કોઈ પણ જોઈ શકો કે અગર આની અંદર કોઈ સીડીની અંદર, કોઈ દિવાલની અંદર, કાં તો કોઈ જે આપણે પથ્થર હોય એ પથ્થરની અંદર જે આપણે બનાવેલો હોય, જે માર્બલ હોય, એની અંદર જો ખામીયુક્ત રહી જાય તો ઘણી વખતે ખામીયુક્તના લીધે આપણને ઠોકર પણ વાગી શકે છે, ત્યાં લપસી પણ જવાય છે અને આપણને નુકસાન, અલગ અલગ પ્રકારનું નુકસાન થતું જોવા મળે છે.
આનાથી શું થશે કે જે માણસ હશે એનું જે શરીરનું બેલેન્સ હશે, સંતુલન હશે, એ શું થાય છે? ગુમાવી દે છે. બીજી તરફ ટ્રેપ અને સ્લીપ નીચલા સ્તરો પર થાય છે. જો જે સીડી છે, જે આપણે ઊંચાઈ ઉપર ચડતા હોઈએ ત્યારે ઘણી વખત આપણે બહુ ઉતાવળ કરતા હોઈએ તો આપણો પગ ખસવાથી, કાંઈક નાની ભૂલ હોવાથી, કાંઈક તમે જોઈ શકો કે એના ઉપર કંઈક ઢળેલું હોય, પાણી ઢળેલું હોય, કાં તો એની ઉપર કોઈ એવી પ્લાસ્ટિક જેવું કંઈક આવી જાય તો તેનાથી પણ આપણે લપસી જઈએ છીએ. અથવા આ પછી તમે નીચે જોઈ શકો કે જે માર્બલની, જે આપણે ઘરની અંદર જે ફર્શ હોય, ફર્શની ઉપર આપણે લગાવેલું માર્બલ હોય, ટાઈલ્સ હોય, ઘણું બધું આવે છે, અલગ અલગ જાતના પથ્થરો પણ આવે છે. તો એની ઉપર એકદમ જો એના ઉપર જે આપણે કહીએ છીએ બહુ એના ઉપર પોલિશ કરવાથી, ઘસાવવાથી તો આપણને એ નુકસાન થાય છે. ઘણી વખત એના ઉપર ટાઈલ્સ આવી, ટાઈલ્સના ઉપર ઘણી વખત પાણી આવી જાય, પાણી પછી કોઈ એવો જે ચીકણો પદાર્થ હોય એ પણ આવી શકે છે. તેનાથી આપણને સ્લીપ થવાનો અથવા આપણો સંતુલન શરીરનો ગુમાવવાનો ડર રહે છે. ખાસ કરીને ફ્લોર પર, રેમ્પ પર, કાર્યસ્થળમાં કોઈ પણ અસમાન સપાટી પર. વિવિધ ઈજાઓ માત્ર કામ પર વસ્તુઓ પર લપસી જવાથી થાય છે. જો તમે ઘણી વખત કામ કરતા હોય ને છટકી જાય, ઘણી વખત કામ કરતાં કરતાં આપણને લપસી જઈએ, કાં તો સીડી ઉપર જઈએ, સીડી પરથી પણ પડી જવાય છે ઘણી વખત. એ આપણને અહીંયા ઘણી આ આપણને આ વસ્તુઓ જોવા મળે છે અને તેનાથી શરીરને ઈજા પહોંચે છે. આ વસ્તુઓ પર લપસી જવાથી ઘણા બધી ઈજાઓ થાય છે અને ઘણી વખત આપણે મૃત્યુ પણ સંભવ રહેલો છે. જ્યારે ઘણી બધા અકસ્માતો ત્યારે થાય છે જ્યારે કર્મચારીઓ મોટરવાળા વાહનો અથવા પાલક અથવા સીડી પરથી જમીન પર લપસી જાય છે. જો તમે જોઈ શકો છો કે તમે કામ કરતા હોય, બહુ ઊંચાઈએ કામ કરતા હોય, તમે લપસો ત્યારે તમને ઈજા પણ થાય છે, મૃત્યુ પણ થાય છે. સીડી હોય પછી સીડી પરથી લપસવાના કારણે, પછી સોરી લપસી જવાના કારણે, અને ઘણી ઊંચાઈએ કામ કરતા જેવું કલર કામ હોય, પછી ઊંચાઈ ઉપર તમે પાલક બાંધતા હોય કાં તો ત્યાંનું પ્લાસ્ટર કરતા હોય ત્યારે પણ એ છટકવાથી, કંઈક નાની ભૂલ થવાથી આપણને ઈજા પણ થાય છે. પછી જો ઈજા બહુ ઊંચાઈ હોય, નાની ઊંચાઈ હોય તો ઈજા થાય, બહુ ઊંચાઈ હોય તો મૃત્યુ પણ થાય છે.
ફ્લોસ અને સ્લીપ ટાળવા માટે બધી વસ્તુઓ યોગ્ય રીતે ગોઠવવી આવશ્યક છે. જુઓ, આપણે ત્યાં કામ કરીએ, જ્યાં કામના સ્થળ ઉપર આપણે શું કરવું જોઈએ કે બરોબર ચકાસી લેવું જોઈએ અને ચકાસણી કર્યા પછી જ આપણે કામની શરૂઆત કરવી જોઈએ. યોગ્ય રીતે જે પણ આપણે કામ કરતા એવું યોગ્ય રીતે ગોઠવેલું હોવું જોઈએ, યોગ્ય રીતે બધી માલ સામગ્રી હોવી જોઈએ, યોગ્ય રીતે નીચે આપણો ચડવાનો જે ઊંચાઈ પર ચડવાનો જે રસ્તો છે એની નીચે કોઈ પણ ખામીયુક્ત ના સર્જાય એ માટે તકેદારી રાખવી પડે છે. એ તકેદારી લેવી જોઈએ, ચોક્કસપણે તકેદારી રાખવી જોઈએ. કોઈ પણ અકસ્માતને ટાળવા માટે કોઈ પણ પ્રવાહી, ખોરાક અથવા પેઇન્ટ જેવી અન્ય વસ્તુને તાત્કાલિક સાફ કરવી જોઈએ. જો આપણને આ વસ્તુ જે નીચે જમીન દોષ છે, ઘર જમીન દોષની અંદર જ્યારે આપણે ટાઈલ્સ હોય, જે જમીન પર આપણે ટાઈલ્સ હોય, પથ્થર લગાવેલો હોય, કોઈ પણ જાતની ટાઈલ્સ લગાવેલી હોય, પથ્થર લગાવેલા કે કોઈ પણ કશું પણ લગાવેલું હોય, ત્યાં તમને શું જોવા મળશે કે પ્રવાહી હોય કે ખોરાક પડેલો હોય અથવા એવો પેઇન્ટ જેવો કલર જે કલર આવે છે એનાથી પણ આપણે સ્લીપ થતા હોઈએ છીએ. અને આપણે કોઈ પણ જાતની વસ્તુ હોય એ તાત્કાલિક ત્યાંથી સાફ કરવી જોઈએ. ખાતરી કરો કે ત્યાં યોગ્ય લાઇટિંગ છે અને તમામ ક્ષતિગ્રસ્ત સાધનો, દાદર અને લાઇટ ફિક્ચર તરત જ રિપેર કરવામાં આવે છે. જો જ્યાં આપણને જોખમયુક્ત લાગે ત્યાં તમે તરત જ તેને રિપેર કરાવો, કાં તો દાદર એટલે કે આપણે જે ધાબા ઉપર જઈએ, ધાબાની આજુબાજુ જો દાદરો બરોબર ના હોય, આજુબાજુ જે આપણે દિવાલ બરોબર ના હોય, કાં તો એની જે ચોરસ હોય, ચોરસની અંદર આપણે જે એલ્યુમિનિયમ સેક્શનવાળું જે આપણે ડિઝાઇન બનાવેલી હોય એ ડિઝાઇન બરોબર ફિટ ના કરેલી હોય તો પણ આપણે ત્યાં અકસ્માત થવાનો સંભાવના રહેલી છે. એ આપણે તરત જ એ વસ્તુને જોઈને રિપેર કરાવવી જોઈએ. જો તમે વિદ્યુત જોખમોની અંદર આપણે જોઈએ કે કામ કરતી વખતે કામદારોને વીજ કરંટ લાગવા અથવા ઇલેક્ટ્રિક શોક લાગવાના ઘણા કારણો છે. જો તમે કામદારો જે કામ કરતા હોય ત્યાં વીજ કરંટની અંદર ઘણા બધા જોખમો રહેલા છે. ઇલેક્ટ્રિક શોક્સ શોક લાગવાના ઘણા કારણો છે. શોર્ટ સર્કિટ થાય, કાં તો લાઇટની અંદર કોઈ ખામીયુક્ત સર્જાય ત્યારે પણ આપણને શોર્ટ લાગવાનો, વિદ્યુત શોર્ટ લાગવાનો સંભાવના રહેલી છે. અથવા તમે અહીંયા જોઈ શકો કે એ વખતે મોટે ભાગે તે લાઈવ વાયર સાથે સીધા સંપર્કમાં આવવાના કારણે અથવા કંડક્ટર દ્વારા પરોક્ષ સંપર્કમાં આવવાને કારણે છે. તમામ વિદ્યુત અકસ્માતો મૃત્યુ તરફ દોરી જતા નથી, પરંતુ ઘણી જીવલેણ, ગંભીર અને ઘણીવાર કાયમી ઈજાઓ છે જે તેના પરિણામે આવી શકે છે. કામ પર વિદ્યુત અકસ્માતોના સામાન્ય કારણો છે ખુલ્લા ખરાબ થઈ ગયેલા વાયરિંગ, વિદ્યુત આઉટલેટ્સનો ઓવરલોડિંગ, ગ્રાઉન્ડ ન કરેલ અથવા ખામીયુક્ત સાધનો અને ઇલેક્ટ્રિકલ સાધનોનો અસુરક્ષિત ઉપયોગ. કર્મચારીઓને વિદ્યુત સાધનોના ઉપયોગ અને સામાન્ય સમસ્યાઓ અંગેનું મૂળભૂત જ્ઞાન પ્રદાન કરવું આવશ્યક છે. જો ઘણી વખત એવું પણ થાય, જ્યારે લાઇટ ફિટિંગ કરતા હોય ત્યારે કરંટ લાગવાનો સંભાવના રહેલી છે. ત્યાં આપણે શું કરવું જોઈએ? ત્યાં જો વાયરને અડી જવાથી, કાં તો સ્વિચ પડી જવાથી, કાં તો ત્યાં લાઈન વાયર જતો હોય, વાયરની અંદર ઘણી વખત આપણે કામ કરતા હોઈએ, આપણને ખબર ના હોય ને વાયરના સંપર્કમાં આવી જઈએ ત્યારે પણ આપણને કરંટ લાગવાથી, કાં તો એકદમ એવો જે હાઈ લેવલનો, હાઈ વોલ્ટેજનો જે ત્યાંથી કરંટ, વિદ્યુત પ્રવાહ જતો હોય, એના ભૂલે ચૂકે સંપર્કમાં આવવાથી તેનાથી મૃત્યુ પણ જીવલેણ થઈ શકે છે. અને કોઈ પણ સામાન્ય રીતે બહુ ઊંચાઈ પર કામ કરતા હોઈએ, જેમ કે લાઇટ ફિટિંગ કરતા હોઈએ, ત્યારે પણ આપણને વાયરના સંપર્કમાં આવવાથી, કાંઈક ખામીયુક્ત થવાથી આપણને વિદ્યુત કરંટ લાગે છે. આ ઉપયોગ આના માટે શું શું કરવું જોઈએ કે ઓવરલોડિંગ હોય, ઓવરલોડિંગ જે જ્યારે આપણે કામ કરતા હોઈએ તો એનું ઘણી વખત એવું થાય કે કોઈ વિદ્યુત પ્રવાહ માટે વિદ્યુત જે અર્થિંગ વાયર હોય, એ અર્થિંગ વાયર જો જમીનની અંદર ના આપેલું હોય, જો ભૂલે ચૂકે અર્થિંગ વાયરનું ફિટિંગ ના કરાવેલું હોય, તો ડાયરેક્ટ ફિટિંગ હોય ત્યારે પણ કરંટ લાગવાની સંભાવના રહેલી છે. કાં કંઈ તો પાણીના સંપર્કમાં આવવાથી, કાં તો ભેજવાળી જે જ્યારે ચોમાસાની સિઝન હોય, ઋતુ હોય, એ વખતે આપણે લીલા હાથે અડવાથી, કાં તો ત્યાં ભેજ આવવાથી, સ્વિચને અડવાથી કરંટ આવે છે. વિદ્યુતમાંથી કરંટ પ્રવાહ આવે છે, જે સંપર્કમાં આવવાથી આપણને કરંટ લાગે છે. તેમાં ઘણી વખત એવું થાય કે જેનાથી આપણું મૃત્યુ પણ ના થાય. એ સામાન્ય કરંટ લાગે, પણ કોઈ એવો કરંટ લાગે જેનાથી આપણો અકસ્માત થઈ શકે. જેમ કે મોટી ડીપી ઉપર કામ કરતા હોય, થાંભલા ઉપર કામ કરતા હોય કે હાઈ વોલ્ટેજ વાળું વિદ્યુત પ્રવાહની જે લાઈન જતી હોય ત્યાં આપણે ભૂલે ચૂકે સામાન્ય શરત ચૂકે આપણે ભૂલથી કોઈ વાયરના સંપર્કમાં આવવાથી આપણી મૃત્યુ પણ થઈ શકે છે. એના માટે સામાન્ય સમસ્યા અંગેનો મૂળભૂત જ્ઞાન પ્રદાન કરવું જોઈએ. એના માટે આપણે લોકોને સમજાવવા પડે છે. લોકોને એક શું આપવું જોઈએ? સુરક્ષિત શિક્ષણ આપવું જોઈએ. કર્મચારીઓના વિદ્યુત સુરક્ષા વિશે પણ સૂચનાઓ પ્રદાન કરવી આવશ્યક છે. જેમ કે પાણી અને ખાદ્ય પદાર્થોને વિદ્યુત ઉપકરણોથી દૂર રાખવા. ઇલેક્ટ્રિકલ ટેકનિશિયન અને એન્જિનિયરોએ તમામ વાયરિંગનો નિયમિત તપાસ કરવી જોઈએ, જેથી કરીને ખાતરી કરી શકાય કે ત્યાં કોઈ ક્ષતિગ્રસ્ત અથવા તૂટેલા વાયર નથી. જો અહીંયા સૌથી મોટે ઇલેક્ટ્રિશિયન હોય કે એન્જિનિયર હોય, એમણે તમામ વાયરનો નિયમિતપણે શું કરવું જોઈએ? ખાતરી કરવી જોઈએ કે કોઈ બગે જે તૂટેલો વાયર હોય કાં તો બગડેલો વાયર હોય, જેનાથી નુકસાન ના થાય એ પણ આપણે જોઈ લેવું જોઈએ. કેમ કે એનાથી બહુ મોટો નુકસાન આપણને વેઠવવો પડતો હોય છે. ઘણી વખત એવું થાય કે આપણે કામ કરતા હોય કંપનીની અંદર, અચાનક ભડાકો થવાથી, ઇલેક્ટ્રિક સમસ્યા ઊભી થવાથી ઘણી વખત કામ કરતાં કરતાં બંધ થઈ જાય, કાં તો ત્યાં મશીનરી ફાસ્ટ ચાલતી હોય, ભૂલે ચૂકે જો એના અંદર વિસ્ફોટ થાય તો આપણો જીવ પણ જઈ શકે છે, અકસ્માત પણ થઈ શકે છે.
આવી રીતે આના માટે જ્યારે આ પ્રશ્નો ઊભા થાય ત્યારે શું કરવું જોઈએ? એ કંપનીના જે એન્જિનિયરો હોય, ઇલેક્ટ્રિશિયન હોય, એ લોકોએ ખરેખર જે કર્મચારીઓ હોય એના માટે એમને શિક્ષણ આપવું જોઈએ, એમને તકેદારી માટે સૂચનાઓનું પાલન કરવું જોઈએ, સૂચનાઓ આપવી જોઈએ અને તેમને પાલન કરાવવું પડે છે. તેનાથી એ સુરક્ષિત થઈ શકે છે, બચી શકે છે. અને બીજું, કંપનીને મોટો નુકસાન આવવાથી જીવનો જોખમની અંદર અકસ્માત જે થાય છે એનાથી બચવા માટે ઘણા બધા ગવર્મેન્ટની સાઇટ ઉપર તમને પણ જોઈ શકાય છે કે આપણને રૂલ્સ રેગ્યુલેશન મળી શકે છે, શું કરવું, શું ના કરવું. અને એની સાથે સાથે પણ જે ઇમેજ સાથે જે વિડીયો પણ સાથે તમે જોઈ શકો છો કે શું કરવું, તાત્કાલિકપણે શું કરવું, શું ન કરવું, એ પણ જોઈ શકીએ છીએ. હવે આગળના ભાગમાં આપણે જોઈશું.